મારો દીકરો રોહિત તો કહેજો ને મારો ભાઈ બહેન દેખાતો નથી હો. આ આયલો આવે. આ રોહિત ઉભો રે.
આ બોલ લે.
કેદુનો કેમ દેખાતો નથી?
એ ઓલા જીતા નામન બગીચો નો રહ્યો, ત્યાં હું કામે જાઉં છું.
એટલે કેને તારે તો જલસો સાઈન સાઈન રહીને જો આમ ધોરો થઈ ગયો તું તો.
હે?
હા, આમ જો કેરી ખાઈ ખાઈને તો ગોટલા જેવા તારા ગાલ થઈ ગયા.
એ હું એને ઓલે કેદુનો કામે જાઉં છું ને, મહાણિયો એટલો શીકણો હે ને, મને એક કેરી ન હડવા દેતો.
હે, તને કેરી ખાવા નથી દેતો એટલો ઈ શીકડો હે?
એ હા, એટલો શીકણો હે.
હા તું જા, હું હમણાં આવું કેવો તને ખાવા નથી દેતો હો.
એ હા, મારા જાનો કે અહીંયા કે હું કેરીયું ખાવા આવું. હવે હું અહીંયા કેદુનો કામે જાઉં છું તોય મને કેરી ન હડવા દેતો. આવડો આ તને હડવા દે.
રોહિત્યો કેરી આવશે. આ આંબામાં કેરી ઉતારવાની છે અને રોહિત્યો બપોરનો સડાવે સારું છે, નકર આ કેરીઓ નહીં ઉતરી રે. રોહિત્યા, બગીચાની ધ્યાન રાખજે, એ કેરી કોઈ ખાઈ ન જવું જોઈએ ને તુંય ન ખાતો, સમજી ગયો? નકર મારી મારી ભીસડા પાડી દઈશ. હું હું બગીચામાં આંટો મારતો આવું છું, ધ્યાન રાખજે કેરીની.
એ હા, મારા જાનો મારો છે કેવો શીકણો છે, કેવડો મોટો બગીચો છે કેરીનો. હું અહીં કામ કરું છું તોય મારે જાનો એક કેરી મને ન ખાવા દેતો. હવે શું કરું? ભાઈ આમ આટો મારવા જવું જોઈશે. હા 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 હા, આમ તો જો આ કેવી કેરીયું છે, પણ મારો શેઠ એવો શીકણો છે ને, મને એ કેરી ના હડવા દેતો. અને ઓલો ટેણી મને કહીને ગયો તો કે હું આઈડિયો કરીને આવું છું અને હું તને ધરાઈને કેરીયું ખવડાવીશ, પણ હજી આવ્યો નહીં. હું આઈડિયો કરીને આવશે? હવે કાંઈ કાંઈ આવે તો સારું. મારી બેટી કેરીયું જોઈને તો મોઢામાં પાણી આવેલું જાય છે. અરે ટેણી તું?
હા, બીરાઈ દીધો ને તને.
એ તારો બાપ, તું બીવરાય દે ને, તું અસલ વાંદરા રોકું જ લાગે.
તું કહેતો તો ને મારે કેરીઓ ખાવી હે.
હા.
જો અમે તાર શેઠ વાહે થઈ જાવ અને પછી ધરાઈને તને કેરીઓ ખવડાવું.
હે?
હા રોહિત્યા, હું તાર શેઠ વાહે થઈ જાઉં ને એટલે લાગશે હું વાંદરો છું. લાય હું હાલ્યો જાઉં, તું અહીંથી હલતો નહીં. હાલ હું જાઉં છું.
યા વાહ ટેણી વાહ, હું તારો આઈડિયો છે. જો હું તને જોઈને જો બીવી ગયો હોય તો મારો શેઠ રહ્યો ને આમ તો બીકણ જ છે. ઈ વાંદરા જોઈશે ને સીધો રટી જ થઈ જશે. પછી હવે કેરીયું ખાવાનો મજો આવશે.
રોહિત્યા, રોહિત્યા,
માર શેઠ કામન હાથ પડે છે, શું થયું હોય છે?
બોલો ને શેઠ, હું હાથ પાડો હો?
રોહિત્યા, અહીંયા કેરી ખાધેલી રહી ત્યાં ખાધી છે?
ના શેઠ, મેં ન ખાધી.
તો કોને ખાધી છે?
શેઠ શી ખબર.
તો આપણે ધ્યાન રાખતો હોય હરખી.
પણ શેઠ હું ધ્યાન તો રાખું છું.
તું હરખી ધ્યાન જ ન રાખતો હોય, નકર કેરી કોઈ ખાઈ જાય. સારું હાલ, તું હલકો આટો માર, હું આમ જાઉં હવે.
માર શેઠ કહેતો તો કે હું કેરી ખાધી છે, પણ મારા સિવાય આ બગીચામાં કોઈ આવતું નથી. હા, નક્કી બોલ ટેણીએ કેરી ખાધી છે. મહાણીઓ મારા દીકરાનો એકલો એકલો ખાય છે અને મને નોકરીએ કઢાવશે. લાઈન પૈ દાવા દે.
હા હા હા, આ કેરી કેટલી મીઠી છે.
તારી જાત ના એકલો એકલો અહીં કેરી ખાસ તો મને ક્યારે કેરી ખાવા જડશે?
એ તને મળશે. જો હું કહું ને ઈ તું એમ કર, તું રહ્યો ને એક કામ કર, તું રહ્યો ને તાર શેઠ પાસે જા અને કીજે કે એક આપણા બગીચામાં ખતરનાક વાંદરું આવ્યું છે, એ જ બધી કેરીઓ ખાઈ જાય છે. પછી જો મારા કમાલ.
હારવાલ હું જાઉં હો,
એટલે ઊભો તો રે, મારો આડિયો તો સાંભળતો જા, અહીંયા કહું.
હારવાલ હું જાઉં હો.
એ જા જલ્દી, હું આય નહીં હોઉં.
અ શેઠ શેઠ, આ તમે કહેતા હતા ને આપણા બગીચામાં કોણ કેરી ખાય છે? આપણા બગીચામાં એક વાંદરું આવ્યું છે, એ જ બધી કેરી બગાડે છે.
ન હોય.
હાલો તમને બતાડું.
હાલો હાલો.
હાલો જોયું શેઠ?
હા
પણ શેઠ આ તો આપણને જોઈને ભાગ્યું. એ શેઠ, એ વાંદરું ને બહુ ખતરનાક છે, એટલે તમે આવી રહ્યો, હું એને પકડતો હું.
એ હા.
રોહિત્યા, હવે આપણું આડિયો કામ કરશે, તું રાયડું નાખવાનું ચાલુ કર.
ઓય બાબા, ઓય મારે, હે મને મૂક દે. ઓય બાપા, ઓય બાપા, ઓય મારે, ઓય બાપા, ઓય મારે,
અરે મારા માણાને શું થયું હોય છે? બધી રાયડું નાખી એટલી બધી નક્કી ઓલા વાંદરાએ જઈ લીધું લાગે છે. તમારું કંઈક કરે ને સારું એને.
શેઠ બચાવો, શેઠ બચાવો.
હવે ત્યાં શું થયું?
એ શેઠ, ઈ વાંદરું બહુ ખતરનાક છે. આમ જોવો મને સૂતી રાખ્યો અને ભાગવું અહીંથી.
મારું બગીચાનું શું થશે?
એ શેઠ, ઈ વાંદરો તમારો બગીચો નહીં ખાઈ જાય, અને જો અહીંયા આવ્યું ને તો આપણને સૂતી નાખશે. એ જો આમ આવ્યો, ભાગો.
રહીજન શેઠ તો ભાગ્યો આયો, બધી કેરી વીણવા દે, લાય હાલો જાવ.
એટલે રોહિત ક્યાં ગયો વળી? રોહિત કેવાને વાયરો થયો લાગે મજુ હો. રોહિત શું થાય છે વળી? હવે શું કરવું? લાલા સાહેબને ફોન કરવા દે, રોહિત બસાઈ લીધી.
હા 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 હા, ગામમાં આટો મારવા જવું પડશે. આ ગામમાં મારા જેના દારૂડિયા દારૂ પીને તોફાન બહુ કરે છે. આ દારૂડિયાનું મારે કંઈક નક્કી કરવું જોઈએ. એટલે અત્યારે કોનો ફોન આવે છે? હાલો, હા સાહેબ જ બોલું. હા, એટલે આ તારો બગીચો મેં જોયો હે. હું અહીંયા કેરીયું લેવા નતો આવ્યો? એટલે હું એ બગીચામાં વાંદરું? એટલે એવા વાંદરાથી ન પીવાનું હોય, વાંદરાને દાંડો ચાલીને ઘા કરી દે. એ હા હાલ આવ્યો. આવા નવા ગામમાં છે કે વાંદરું કેરીયું ખાઈ જાય છે, એમાં મને ફોન કરે છે. હવે જવું જોઈશે.
હાલ તેણી આપણે ભાગ પાડી લીધો છે, હાલ.
ના વર હોય તો એમ નો હાલે, વાંદરો હું બન્યો અને જાજી કેરી તું લઈ જા, હરખો ભાગ પાડ હાલ.
એ હારું હાલ. જો આ એક તારી, આ એક મારી, આ બે તારી અને એક અને બે, આ બે મારી, આ ત્રણ તારી, એક બે અને આ ત્રણ, આ ત્રણ મારી, આ ચાર તારી, એક બે ત્રણ અને ચાર, આ ચાર મારી. પડ્યો હરખો ભાગ?
હા.
હા તો હાલ.
એટલે સાહેબને ફોન ક્યારનો કર્યો છે, સાહેબ આવે તો સારું. આ આવી ગયા,
એટલે ક્યાં હે વાંદરું?
આ બગીચામાં ગરી ગયું છે.
હાલ હાલ દેખાય.
હાલો હાલો.
મારા દીકરા મારા, વાંદરો વાંદરો કરીને કેરીઓની ચોરી કરો હો કા? હાલ આમ તો હાલ
સાહેબ, આ તો મારો જ માણસ છે ને મારે ઓલે સોરી કરી દાબજો આને.
હાલ, હવે તો તને જેલમાં લઈ જાવ ને પછી ખબર પડે છે કેમ ચોર્યું થાય. હાલ.